કચ્છના લખપત તાલુકામાં માતાનો મઢ એક પ્રખ્યાત ધર્મસ્થળ છે. કહેવાય છે કે મંદિરમાં રહેલી માની આ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિર અંદરથી આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળીને વેપારી વાણિયો માતાજીએ કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સ્થાને જુએ છે તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે માતાજીની આ મૂર્તિ સ્વયંભૂ કઈ રીતે પ્રગટ થઈ હતી. કહેવાય છે કે કચ્છની ધનિયાણી માં આશાપુરાનું પ્રાગટ્ય 1500 વર્ષ પહેલાં હતું. દેવચંદ નામે મારવાડનો એક જૈન વાણિયો વેપાર અર્થે કચ્છ આવેલો હતો. વેપાર માટે કચ્છ આવેલા વેપારી વાણિયો કચ્છની ધરા પર ફરી રહ્યો હતો. ફરતા ફરતા વેપારી વાણિયો કચ્છની તે જગ્યા આવી પહોંચે છે જ્યાં આજ તાજેતરમાં આશાપુરા માતાજી વિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યા ત્યારે આસો મહિનાનો નવરાત્રિનો સમય ચાલતો હોવાથી માતાજીની સ્થાપના કરી દેવચંદ વેપારી વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિ કરવામાં લીન રહે છે. માતાજી વેપારી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધના જોઈ પ્રસન્ન થાય છે અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપીને કહે છે કે દીકરા, હું તારો ભક્તિભાવથી ખુશ થઈ તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જ જગ્યા પર મારું મંદિર બનાવી મારી પૂજા ભક્તિ કરજે. પરંતુ મંદિર બનાવ્યા બાદ 6 મહિના સુધી મંદિરના દ્વાર ઉઘાડતો નહીં. વેપારી દેવચંદ સ્વપ્નમાં માતાજીના દર્શન થતાં ખુશખુશાલ બની માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં આવી રહેવા લાગે છે. વેપારી વાણિયો માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી પોતે મંદિરના દ્વાર પાસે બેસી મંદિરની રખેવાળી કરવા લાગે છે. મંદિરના દ્વાર બહાર રખેવાળી કરતા 5 મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાય છે. મંદિર અંદરથી આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળી વેપારી વાણિયો માતાજીએ કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કરે છે. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક અહેસાસ થાય છે. માતાજીના સ્થાપના સ્થાને જુએ તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. વેપારી વાણિયા માતાજી પાસે દર્શન કરવા જાય છે. ત્યાં સ્વપ્નમાં માતાજીએ કરેલી વાત યાદ આવી કે તેણે માતાજીએ આપેલા સમયના 1 મહિના પહેલાં જ મંદિરના દ્વાર ખોલી દીધા છે, જેના કારણે માતાજીની અર્ધવિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું કે તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. દેવીએ વેપારી વાણિયાને વરદાન માંગવા કહ્યું.
વરદાનમાં તેણે પુત્ર પ્રાપ્તિની માંગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. માએ એની આશા પૂરી કરી અને તેને પુત્ર રત્ન પ્રાપ્ત થયું એટલે આશાપુરી કહેવાયા. માતાની મૂર્તિ 7 ફૂટ ઊંચી છે અને તે અર્ધ શરીરે છે તથા 7 આંખોવાળી છે અને અનેક ભક્તોની આશા પૂરી કરી રહી છે એટલે આશાપુરા તરીકે ઓળખાય છે. જ્યારે તેમનું સ્થાનક માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાત, રાજસ્થાન સહિતના દેશોમાં જાણીતું છે. નવરાત્રિ દરમિયાન સાતમ આઠમના પર્વે કચ્છના મહારો ચાચરકુંડમાં સ્નાન કરી ખુલ્લા પગે મંદિરમાં આવી માતાજીને પતરી ચડાવે છે. આ એક વિશિષ્ટ પૂજા છે. નવરાત્રિના 9 દિવસ અહીં ગ્રામજનો દ્વારા પ્રાચીન નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં માત્ર ઢોલના તાલે માતાજીના ગરબા ગવાય છે, જેમાં ગાયક વૃંદ પણ મઢના લોકો જ હોય છે. માતાએ વર્ષોથી અનેક ભક્તોની આશા પૂરી કરી છે અને કરી રહ્યા છે, એટલે જ વર્ષો વર્ષ માઈ ભક્તોની સંખ્યા વિસ્તરતી રહી છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય આશાપુરા લખો અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.